શું તમે જાણો છો કે uttrayan આપણે કેમ ઉજવીએ છીએ? કેમ makar sankranti એ જ આપણે સૂરજ દાદાને જળ ચડાવીએ છીએ? તો ચલો, ધ્વનિલની સાથે સાથે હું બી તમને એક કથા સંભળાવું. આપણા સૂર્યદેવ હતા ને સૂર્યદેવ, એમના બે પત્ની હતા.
હમ હમ
પ્રથમ પત્નીનું નામ છાયા અને બીજા પત્નીનું નામ સંજ્ઞા, બરાબર?
હમ હમ
એમના જે છાયા નામની જે પત્ની હતા ને, એમના પુત્રનું નામ હતું શનિદેવ.
હમ
શું હતું?
હમ શનિદેવ.
શનિદેવ, જે આપણે શનિ ભગવાનને પૂજીએ છીએ ને એ શનિદેવ. અને બીજા સંજ્ઞા માતા, હા, એ શ્લોકવાળા.
એમનો નીરલ નીલજમનો શ્લોક હોય.
અને જે સંજ્ઞા માતા હતા એમના પુત્રનું નામ હતું યમરાજ. શું નામ હતું?
હમ યમરાજ.
યમરાજ. હવે એક દિવસ સુરત દાદા ઘરે આવ્યા ને, તો એમને એવું લાગ્યું કે છાયા માતા એમના જે સોતેલા પુત્ર હતા યમરાજ, એમની સાથે કંઈક મતભેદ કરે છે.
હમ હમ
એટલે સુરત દાદા તો ગુસ્સે થઈ ગયા અને એમને ગુસ્સામાં આવીને છાયા માતાને અને શનિદેવને ઘરમાંથી કાઢી મૂક્યા.
હમ હમ
આ વાતથી શનિદેવ અને છાયા માતા ગુસ્સે થઈ ગયા અને એમને સુરત દાદાને શ્રાપ આપી દીધો કુષ્ઠ રોગનો.
હમ હમ
કુષ્ઠ રોગ એટલે શું? બોડી પર નાના નાના જીવડા થઈ જાય અને આખું બોડી સડવા લાગે.
હમ
એટલે સુરત દાદાને બહુ દુખવા લાગ્યું બોડીમાં. એટલે એમને એ કષ્ટ રોગ થયો ને, એટલે એમને બી સામે શનિદેવને શ્રાપ આપી દીધો કે એમનું જે કુંભ ઘર, એમના ઘરનું નામ હતું કુંભ રાશિ, એ કુંભ ઘરને આખું સળગી જાય.
હમ હમ
એટલે શનિ ભગવાનનું જે ઘર હતું રહેવા માટેનું, આખું ઘર સળગી ગયું.
હમ એટલે આપણી પાસે કઈક રહેવાની જગ્યા જ ના બચી.
હા, એમની પાસે રહેવાની જગ્યા જ ના રહી. એટલે માતા અને પુત્ર બી હેરાન થયા, એક બાજુ પિતા બી હેરાન થયા. એટલે આ બંનેને જોઈને યમરાજ દુઃખી થઈ ગયા.
હમ
એટલે એમને શું કર્યું? એમના પિતાને સમજાયું કે છાયા માતાને શનિદેવને પાછા અપનાવી લે, અને સાથે સાથે તપ બી કરવા લાગ્યા કે એમના પિતાનો એ કુષ્ઠરોગ દૂર થઈ જાય, બરાબર?
હમ હમ હમ
ધીરે ધીરે સમય વીતતો ગયો અને એના પછી સુરત દાદા રાજી થઈ ગયા. શનિ ભગવાનને અને છાયા માતાને એક્સેપ્ટ કરી દીધું.
હમ
એટલે શનિ ભગવાનના ઘરે જ્યારે સુરત દાદા ગયા ને, એ દિવસ આ makar sankranti.
હમ હમ
હવે એ દિવસે સુરત દાદા ગયા તો ખરી શનિદેવના ઘરે, પણ એ કુંભ ઘરમાં તો આખું ઘર તો સળગી ગયું હતું ને, તો ત્યાં તો બેસવાની બી જગ્યા નહીં, ના ચોખ્ખું, બધું જલતું હતું.
હમ હમ હમ
હવે સુરત દાદાનો આકર્ષણ
હા, સુરત દાદા કેવું હોય, એમણે તો આપણું ઘર જ જગાઈ દીધું અને પાછું ભૂલી ત્યાં જ જાય છે.
ત્યાં જ જાય. હવે એમના ઘરે ગયા.
હા
હવે સુરત દાદા આપણા ઘરે કોઈ મહેમાન મોટા વડીલ આયા હોય તો આપણે એમનું સ્વાગત તો કરીએ ને.
હા હા.
હવે શનિદેવને ખબર પડી કે એમના પિતા આયા છે, તો હવે એનું સ્વાગત કેવી રીતે કરે? એટલે એમની પાસે હતું કાળા તલ.
એટલે કાળા તલથી એમને સુરત દાદાની પૂજા કરી. આ વાતથી સુરત દાદા ખુશ થઈ ગયા અને એના પછી
મમ, એક મિનિટ, ભગવાન પાસે તો જાદુ હોય ને, તો શનિદેવ એથી એક નવું ઘર ના બનાવી દેવાય?
પણ એ વખતે ના ચાલે ને, સામે બી સુરત દાદા ભગવાન જ હતા, હે ને?
હમ
હવે એમાં પછી થયું કેવું કે સુરત દાદા ખુશ થઈ ગયા શનિદેવની પૂજાથી, એટલે એમને પછી બીજો વરદાન આપ્યો.
હમ હમ
એમને શું વરદાન આપ્યું કે શનિદેવનું બીજું ઘર હતું મકર.
હમ વગર
એટલે એમને કીધું કે જે મકર ઘરમાં જ્યારે બી સૂરજ દાદા એ ઘરમાં એન્ટર થશે ને, એના પછી એ મકર રાશિના ભગવાન અને મકર રાશિના ઘરવાળાઓને કદી બી દુઃખ નહીં આવે, ધન ધાન્યથી એમનું ઘર ફળતું રહેશે.
હમ હમ હમ
અને આ રીતે એટલે વધતું રહેશે, ખુશ રહેશે બધા.
હા, ફરતું રહેશે એટલે. હમ હમ
અને આ જ રીતે આપણે બધા makar sankranti કરવા માંડ્યા. makar sankranti એટલે મકરનો ઉદય થવો અને સૂરજ દાદાનું મકર રાશિમાં આવવું.
હમ હમ આવું.
ઓકે, સો આ રીતે અમે makar sankranti ઉજવવા લાગ્યા.
હમ એટલે કાલે સૂરજ દાદા મકર શનિદેવના ઘરે જશે અને શનિદેવ એમની પૂજા કરશે.
હા, પૂજા કરશે. અને આ જ રીતે
અને સુરત અને સુરત દાદા બી એમને વરદાન આપશે કે તમારા ઘરવાળા ખુશી રહેશે.
યસ, અને આ જ રીતે આપણે makar sankranti ઉજવ્યા. અને આ જ રીઝનથી કે શનિદેવે જ્યારે કાળા તલ સુરત દાદાને ચડાયા હતા ને, અને એ ખુશ થાય ને, એટલે શનિદેવને કાળા તલ પ્રિય છે.
હમ
ખબર પડી?
યાર, એટલે
પ્રિય એટલે વાલા.
હમ
જેમ તને મંચુરિયન કેવું ભાવે છે, એવી રીતે શનિદેવને કાળા તેલ ભાવે છે, બરાબર?
હા
ઓકે, તો દોસ્તો, તમે બી તમારા બાળકોને, જ તમારા સાથીઓને, તમારા મિત્રોને આ વાર્તા જરૂર કહેજો. અને આપણે હિન્દુ છીએ તો દરેક તહેવાર એનો એકચ્યુઅલ મહત્ત્વ શું છે આપણા આવનારી પેઢીને તો જણાવવું જ પડશે ને. શીખો અને શીખવતા રહો. ત્યાં સુધી આપણે જય શ્રી કૃષ્ણ અને હેપી uttrayan.
હા હા અને એક વાત મમ્મા ભૂલી ગઈ, પણ હું કહું છું કે વાસી ઉતરાયણ છે ને, તો તમે નહીં નહીં સુરત દાદા પાણી ચડાવજો.
ઓકે ઓકે, એ તો ભૂલતા જ નહીં. બસ, બાય કીધું હવે.
Bye, Happy Uttarayan.
bye.